સુરત કાપોદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોને છૂટા કરાયા હોવાનો કારીગરોના આક્ષેપ સાથે સૌથી વધુ કારીગરોની બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોએ વિરોધ કર્યો. રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધ સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના વાદળો છવાયા છે, જે હવે ઘેરા બની રહ્યા છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ કિરણ જેમ્સની બ્રાન્ચ બે ડી મિલનના એંસીથી વધુ રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા તેઓ બેરોજગાર થયા છે. ત્યારે વીસ વર્ષથી એક જ જગ્યાએ કામ કરતા રત્ન કલાકારોએ કહ્યું કે આવા સમયમાં અમારે ક્યાં જવું, કારણ કે કોઈ રાખે નહીં અને બીજે ફાવે પણ નહીં. રત્ન કલાકાર ચતુરભાઈએ કહ્યું કે કાપોદ્રા વિસ્તારમાં આવેલ કર્મનાથ મંદિરની સામે સ્થિત કિરણ જેમ્સની શાખા જેડી મિલનના નામે ઓળખાય છે. ત્યાં અમારી સાથે એંસીથી વધુને છૂટા કરી દેવાયા છે. અમને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરવામાં આવી છે, જ્યાંના કટોરા પણ અમને ફાવતા નથી અને કામ પણ ફાવતું નથી. જેથી અમારી માંગ છે કે અમને ત્રણ મહિનાનો પગાર આપીને છૂટા કરવા જોઈએ. કોઈ કારણો જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા હતા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કારીગરોએ વિરોધ નોંધાવ્યો છે. કારીગરો દ્વારા માંગ કરવામાં આવી કે અમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેચ્યુઇટી આપવામાં આવે, જેથી અમે થોડા સમય માટે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ.
જી, તમારું નામ?
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા, તો એ કૃષ્ણા હતો, અત્યારે મિલન છે. અને વીસ વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને એવું બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને એવું ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય અને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું. એટલે આ કરોડોના દાન કરે બૂથની અંદર, તો આવા કપરા સમયમાં અમને વરદી છ મહિના આની આ કંપનીમાં ન એ ગુજરાન કરે આપી શકે, અમારું આરામથી આપી શકે. જો આવડો મોટો શેઠ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે જ્યાં ત્યાં, તો એને તકલીફ શું છે અમને અહીંયા ખાલી છ મહિના આવા કપરા સમયમાં?
કેટલા કારીગરો છો તમે?
કારીગરો અમે કારખાના તો બે હાલતા હતા, એમાં સિત્તેર એંસી કારીગર તો આમાં હશું ને બાજુવાળું છે તને ભાઈ એમાંય ઘણા છે, પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું, એ જાડાનું હતું.